નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. આજે આપણે આજના આ વિડીયોમાં ધોરણ 7નું વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 11 પ્રકાશ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તમારી પાકી નોટમાં લખવાનો મહાવરો કરીશું, જેથી આવનાર પરીક્ષામાં આ પ્રશ્નોના જવાબો તમને મદદરૂપ થાય અને તમે પરીક્ષામાં સારા માર્ક્સ મેળવી શકો તેવી શુભેચ્છા સાથે ચાલો આપણે સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. તો ચાલો, 1, જે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાતું નથી તેને આભાસી પ્રતિબિંબ કહે છે. કેવું પ્રતિબિંબ કહેવાય? આભાસી પ્રતિબિંબ. બીજું, બહિર્ગોળ ખાલી જગ્યા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે. તો જવાબમાં શું આવશે? અરીસા. ત્રીજું, ખાલી જગ્યા અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા વસ્તુના પરિમાણ જેટલું જ હોય છે. સમતલ અરીસા વડે. ચોથું, જે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાય છે તેને વાસ્તવિક પ્રતિબિંબ કહે. કેવું પ્રતિબિંબ કહેવાય ભાઈ? વાસ્તવિક. 5, અંતર્ગોળ ખાલી જગ્યા વડે રચાતા પ્રતિબિંબને પડદા પર ક્યારેય મેળવી શકાતું નથી. અંતર્ગોળ લેન્સ. શું જવાબ આવશે? લેન્સ. ઓકે, ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર બીજું, સાચા વિધાન સામે ટી પર અને ખોટા વિધાન સામે એફ પર નિશાની કરો. પહેલું, બહિર્ગોળ અરીસા વડે આપણે ચત્તું અને વિવર્જિત પ્રતિબિંબ મેળવી શકીએ છીએ. ખોટું વિધાન છે એટલે એફ. બીજું, અંતર્ગોળ અરીસો હંમેશા આભાસી પ્રતિબિંબ જ રચે છે. ખોટું વિધાન છે એટલે એફ. ત્રીજું, અંતર્ગોળ અરીસા વડે આપણે વાસ્તવિક, વિવર્જિત અને ઉલટું પ્રતિબિંબ મેળવી શકીએ છીએ. સાચું વિધાન છે એટલે ટી. ચોથું, વાસ્તવિક પ્રતિબિંબ પડદા પર મેળવી શકાતું નથી. ખોટું વિધાન છે એટલે એફ. પાંચમું, અંતર્ગોળ અરીસો હંમેશા વાસ્તવિક પ્રતિબિંબ રચે છે. ખોટું વિધાન છે એટલે એફ. ચાલો આગળ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 3, કોલમ 1માં આપેલી વિગતોને કોલમ 2 સાથે જોડો. ચાલો સરસ રીતે આપણે બંનેને સુસંગત રીતે જોડીશું. તો ચાલો, કોલમ 1માં સમતલ અરીસો, બીજું બહિર્ગોળ અરીસો, ત્રીજું બહિર્ગોળ લેન્સ, ચોથું અંતર્ગોળ અરીસો, પાંચમું અંતર્ગોળ લેન્સ.
સામસામે જોડેલા છે. તો ચાલો, સમતલ અરીસા સામે શું આવશે? તો કે વિધાન ઈ છે ને એની સામે જ લખ્યું છે. પ્રતિબિંબ ચત્તુ અને વસ્તુ જેટલા જ પરિમાણનું હોય છે. બહિર્ગોળ અરીસાની સામે પણ શું વિધાન આવે છે? બી. તો એની સામે જ આપેલું છે, વસ્તુના પ્રતિબિંબને મોટા વિસ્તારમાં ફેલાવી. હવે બહિર્ગોળ લેન્સ, તો એની સામે એ આવશે, તો કે મેગ્નિફાઈંગ ગ્લાસ તરીકે વપરાય છે. હવે ચોથું, અંતર્ગોળ અરીસામાં સામે શું આવશે? સી. તો કે દાંતનું વિવર્ધિત પ્રતિબિંબ મેળવવા માટે દાંતના ડૉક્ટર વાપરે છે. અંતર્ગોળ લેન્સમાં શું આવશે? તો કે એફ, પ્રતિબિંબ ચત્તુ અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે. ચાલો આગળ, સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 4, સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબની લાક્ષણિકતાઓ આપો. તો કે જવાબ, સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબની લાક્ષણિકતાઓ: પ્રતિબિંબ આભાસી અને ચત્તું હોય છે. પ્રતિબિંબ વસ્તુના પરિમાણ જેટલું જ મળે છે. પ્રતિબિંબ અરીસાની પાછળના ભાગમાં મળે છે. પ્રતિબિંબની ડાબી જમણી બાજુ ઉલટાય છે. તો ચાલો આપણે આગળ જોઈશું સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 7, બહિર્ગોળ લેન્સ તથા અંતર્ગોળ લેન્સ વચ્ચે રહેલા તફાવત આપો. બહિર્ગોળ લેન્સમાં એક, તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ જાડો હોય છે. બીજું, તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે. ત્રીજું, તેના વડે વાસ્તવિક અને આભાસી એમ બંને પ્રકારના પ્રતિબિંબ મેળવી શકાય છે. બીજા ભાગમાં અંતર્ગોળ લેન્સની સામે પહેલું, અંતર્ગોળ લેન્સનો પહેલો મુદ્દો, તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ પાતળો હોય છે. બીજો મુદ્દો, તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાતું નથી. ત્રીજો મુદ્દો, તેના વડે ફક્ત આભાસી જ પ્રતિબિંબ મેળવી શકાય છે. આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 8, બહિર્ગોળ અરીસા તથા અંતર્ગોળ અરીસા બંને માટે એક એક ઉપયોગ જણાવો. તો જવાબ, બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનમાં સાઇડ મિરર તરીકે પાછળના વાહન વ્યવહારની હિલચાલ જાણવા થાય છે. અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કાર કે સ્કૂટરની હેડલાઇટમાં પરાવર્તક તરીકે થાય છે. ચાલો આગળ પ્રશ્ન નંબર 9, કયા પ્રકારનો અરીસો વાસ્તવિક પ્રતિબિંબ આપી શકે છે? તો કે જવાબ, અંતર્ગોળ અરીસો વાસ્તવિક પ્રતિબિંબ આપી શકે છે. ચાલો આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 10, કયા પ્રકારનો લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ આપી શકે છે? જવાબ, અંતર્ગોળ લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ આપી શકે છે. ચાલો આપણે આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 11થી 13માં સાચો વિકલ્પ પસંદ કરો. તો ચાલો કરી નાખીએ.
પ્રશ્ન નંબર 11. વસ્તુના પરિમાણ કરતાં મોટું અને આભાસી પ્રતિબિંબ ખાલી જગ્યા વડે રચાય છે. પહેલો વિકલ્પ છે અંતર્ગોળ લેન્સ, બીજો વિકલ્પ છે અંતર્ગોળ અરીસો, ત્રીજો વિકલ્પ છે બહિર્ગોળ અરીસો, ચોથો વિકલ્પ છે સમતલ અરીસો. સાચો વિકલ્પ છે બી, બીજો એટલે બી, અંતર્ગોળ અરીસો. તો ચાલો આગળ જોઈશું. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 12. ડેવિડ સમતલ અરીસામાં તેનું પ્રતિબિંબ નિહાળે છે. તેના પ્રતિબિંબ તથા અરીસા વચ્ચેનું અંતર 4 મીટર છે. જો તે અરીસા તરફ 1 મીટર ખસે તો ત્યારબાદ ડેવિડ અને તેના પ્રતિબિંબ વચ્ચેનું અંતર થાય. શું થાય? ખાલી જગ્યા થાય. એ 3 મીટર, બી 5 મીટર, સી 6 મીટર અને ડી 8 મીટર. તો જવાબમાં શું લખીશું? સાચો જવાબ છે સી 6 મીટર. ચાલો આગળ જોઈશું. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 13. મોટરકારનો રિયર વ્યૂ મિરર સમતલ અરીસો હોય છે. ડ્રાઈવર 2 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી કારને રિવર્સમાં લે છે. ડ્રાઈવર તેના રિયર વ્યૂ મિરરમાં કારની પાછળ ઊભેલી ટ્રક જુએ છે, તો ડ્રાઈવરને ટ્રકનું પ્રતિબિંબ ઝડપથી તેના મિરર તેના પર આવતો જણાશે. એ 1 મીટર પ્રતિ સેકન્ડ, બી 2 મીટર પ્રતિ સેકન્ડ, સી 4 મીટર પ્રતિ સેકન્ડ, ડી 8 મીટર પ્રતિ સેકન્ડ. તો આમાં સાચો વિકલ્પ છે સી 4 મીટર પ્રતિ સેકન્ડ. ઓકે બાળકો, આગળ સ્વાધ્યાયમાં તમે સ્વાધ્યાયનો આ વિડીયો નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર છે બાળકો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરીને લાઈક કરો, કમેન્ટ કરો અને તમારા મિત્રોને ચેનલની લિંક શેર કરો. ઓકે બાળકો, આવજો.